ભરૂચ વહીવટી તંત્ર દ્વારા આગામી દિવસોમાં યોજાનાર વિવિધ અભિયાન અંગેની માહિતી આપવા માટે કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે તે માટે ભરૂચ વહીવટી તંત્ર દ્વારા આગામી દિવસોમાં વિવિધ અભિયાનની શરૂઆત કરવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના રોજ એક પેડ મા કેનામ અભિયાન અંતર્ગત મેગા ઇવેન્ટ સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો સ્વચ્છતા સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવશે જે અંગેની માહિતી આપવા ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજાય તમામ કાર્યક્રમો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તો સાથે જ તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરે ભરૂચની કે જે પોલિટેકનિકલ કોલેજના ગ્રાઉન્ડ પર ભરૂચ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાશે તમામ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટે કલેક્ટર તુસાર શુમેરા દ્વારા અપીલ કરવામાં આવી આ સત્તર તારીખે આપણે ભરૂચમાં અને આખા દેશમાં એક મોટી ડ્રાઈવ થશે જે પાંચ જૂને જે માન્ય શ્રીએ વાત કરેલી એક પેઢ મા કે નામ કેમ્પેઇન એની એક સઘન કેમ્પેઇન સત્તર તારીખે ભરૂચમાં આપણે આ સત્તર સપ્ટેમ્બરે યોજાવા જઈ રહી છે અને જે કેમ્પેઇન થકી એક દિવસની મેજર ડ્રાઈવ અને લોકો પોતાના માતાના યાદમાં એમના નામે વૃક્ષારોપણ કરે એને પણ એક ટેગ થાય એની પણ એની એન્ટ્રી થાય એક અપલોડ થાય એની ઇમેજ પણ આ પ્રકારનું એક સુંદર આયોજન સત્તરે થઈ રહ્યું છે હું મીડિયાના તમામ મિત્રોને ખાસ વિનંતી કરીશ હું નાગરિકોને ખાસ વિનંતી કરીશ કે આ એક કેમ્પેનમાં જોડાય અને મીડિયાના લોકો વધારેમાં વધારે નાગરિકો આ કાર્યક્રમમાં જોડાય તે માટે એ અમને પણ સહકાર આપે બીજું એક બ્રિફિંગ છે એ છે નગરપાલિકામાં તાલુકા સેન્ટર્સમાં અને અલગ અલગ ક્લસ્ટર્સમાં ચોવીસ જેવા કાર્યક્રમો થશે અને એની અંદરની તમામ સર્વિસીસની જેમ આપણે યાદી આપી એમ નાગરિકોને ખૂબ મહત્વની લાગુ પડતી એવી

આપણે બીજી ઓક્ટોબરે એની પૂર્ણાથી કરીશું આ કેમ્પેન સત્તર સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર જઈશું એની અંદર ત્રણ ફેઝમાં અમે કામ કરી રહ્યા છીએ જન ભાગીદારી વધે લોકો સફાઈની એક પોતાની પ્રકૃતિ તરીકે એને એને પોતે એક એટલા કેમ્પેઇનના મોડમાં લે અને એમાં વધારેમાં વધારે લોકો જોડાય જોડાય એવી જન ભાગીદારીની કેમ્પેઇન થાય નંબર બે એની અંદર

આપણા સ્વચ્છતા મિત્રોને જે લોકો આ સ્વચ્છતાના કામ સાથે જોડાયેલા છે એ તમામ લોકોના વેલફેર એમની માટેના મેડિકલ કેમ્પ થાય એમની માટેનું અન્ય સુરક્ષા માટેના આયોજન થાય એમના વેલફેરના આયોજન થાય એવા ત્રણ પાંખથી જોડાયેલો અમારો આ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ છે જે સત્તર સપ્ટેમ્બરે શરૂ થઈ બે ઓક્ટોબર સુધી એ ચાલશે આવી જ રીતે આપણે એક ટૂંકી વાત છે કે ભરૂચ જિલ્લા કક્ષાનું ગરીબ કલ્યાણ મેળવ સત્યાવીસ સપ્ટેમ્બરે યોજાવા જઈ રહ્યો છે અને કે જે પોલિટેકનિકના જ ગ્રાઉન્ડમાં એ કાર્યક્રમ થશે નાગરિકો એનો પણ ખૂબ વધારે લાભ લે વિવિધ સેવાઓનો ત્યાંથી જ એક જ પ્લેટફોર્મ ઉપરથી એનો તમામ જે આપવામાં આવશે એ પણ એક કાર્યક્રમ છે થેન્ક યુ વેરી મચ રિયાઝ પટેલનો રિપોર્ટ એસ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે